રામ ચિત્રકૂટ પહોંચ્યા તો વનદેવી તેમના સ્વાગત માટે સામે આવ્યા અને પ્રશ્ન કર્યો કે પ્રભુ, મારા અતિથિ છો, હું આપની શું સેવા કરી શકું? રામે કહ્યું કે હું જ્યાંથી આવ્યો તે માર્ગના કાંટા દૂર કરી દેજો. વનદેવીએ કુતૂહલથી પૂછ્યું કે પ્રભુ, તમે તો એ માર્ગ ઉપરથી પસાર થઈને આવી ચૂક્યા છો, પછી કાંટા દૂર કરવા કેમ કહો છો? રામે કહ્યું કે હું તો આવી ગયો, પણ મને વિશ્વાસ છે કે મને શોધતો ભરત મારી પાછળ આવશે, તેને આ કાંટા ન વાગવા જોઈએ. વનદેવીએ પ્રશ્ન કર્યો કે શું તમારો ભરત એટલો નાજુક છે? રામ બોલ્યા, ના, ભરત સાથે ટકરાઈને તો ઇન્દ્રનું વજ્ર પણ તૂટી જાય, પરંતુ ભરત જોશે કે તેના કારણે તેના રામને આ કાંટાળા રસ્તે ચાલવું પડ્યું છે તો તે આજીવન અપરાધ ભાવમાં જીવશે અને માતા કૈકેયીને ક્યારેય માફ નહીં કરે. હું નથી ચાહતો કે માતા કૈકેયી કે જેણે મને ભરત જેવો ભાઈ આપ્યો છે તેને જીવનમાં કોઈ કષ્ટ પડે. રામા વેના ગયે, તું પુરુષોત્તમ બના ગયે.